નમસ્કાર મિત્રો, તો આજે આપણે જે શેવાળ આલ્ગી છે એનું આપણે જે કંઈ વર્ગીકરણ છે, આર્થિક મહત્ત્વ છે, લાક્ષણિકતાઓ છે, એટલું આના વિશે તૈયાર કરવાનું છે. તો એની ઉપર જે મેં હેન્ડ રિટન્સ not બનાવેલી છે એનો એક વિડીયો આજે આપણે બનાવ્યો છે. તો જો જરૂરત પડશે તો આપણે પીપીટીવાળો વિડીયો પણ મૂકી દઈશું. પણ જે આલ્ગી છે એની પર ખૂબ સરસ રીતે ફક્ત બે કે ત્રણ પેજમાં સરસ મજાની હેન્ડ રિટન નોટ્સ બનાવેલી છે, જે મારી તૈયારી માટે બનાવી હતી. એની ઉપરથી જ આપણે આ સરસ મજાનો વિડીયો લીધો છે. તો પહેલું તો આલ્ગી એ શું છે? તો ક્લોરોફિલ, એ ક્લોરોફિલ ધરાવે છે. ક્લોરોફિલ, બરોબર, જે શાના માટે રિસ્પોન્સિબલ છે? પ્રકાશ સંશ્લેષણ માટે. આપણને ખબર છે કે આલ્ગી જે છે પ્રકાશ સંશ્લેષણ કરે છે, જેને અંગ્રેજીમાં ફોટોસિન્થેસિસ કહેવામાં આવે છે. તો અહીં આ જે નોટ્સ છે એ ઇંગ્લિશમાં બનાવેલી છે, કારણ કે જે ઇંગ્લિશમાંથી હવે ઘણા ટાઈમ પહેલાંથી છૂટી ગયું હોય ગુજરાતીમાં વાંચવાનું, તો અમુક શબ્દો છે, અમુક વર્ડ્સ છે એ ખાલી ઇંગ્લિશમાં ખબર પડતા હોય છે. તો અહીં હું તમને જે જે વર્ડ્સનું ગુજરાતી કહેવા જેવું લાગે એ કહેતી રહીશ. તો જે છે એ ક્લોરોફિલ ધરાવતું જે આ ઓર્ગેનિઝમ છે આલ્ગી છે અને એ થેલોઇડ ઓર્ગેનિઝમ છે. થેલોઇડનો અહીં મતલબ થાય છે એકાંગી, ટૂંકમાં કે જેની પાસે કોઈ મૂળ નથી, કોઈ પર્ણ નથી, કોઈ પ્રકાંડ નથી, એને આપણે થેલોઇડ કહીશું. ઓકે, હવે આવે છે એનો હેબિટાટ, એ ક્યાં રહે છે? તો ફ્રેશ વોટરમાં, મરાઇન વોટરમાં. મરાઇન એટલે સમુદ્રનું પાણી, ખારું પાણી જે સોલ્ટવાળું છે, અને ફ્રેશ વોટર એટલે મીઠું પાણી, જેવું કે તળાવનું છે, નદીનું છે. અને બ્રેકિશ વોટર, આ કદાચ તમારા માટે નવો શબ્દ હોય. બ્રેકિશનો અર્થ થાય છે એવું પાણી કે જેમાં જ્યાં આ મરાઇન વોટર જે છે એ અને આ ફ્રેશ વોટર જે છે એ બંને ભેગા થતા હોય. આપણને ખબર છે કે નદીઓ સમુદ્રમાં જઈને મળે છે, તો કોઈ એક એવો પોઈન્ટ હશે ને કે જ્યાં નદી સમુદ્રને મળતી હશે, બસ એને આપણે બ્રેકિશ વોટર કહીશું. અને બીજું મળે છે સ્લોથ બિયરની ઉપર. અહીં તમને એક સ્ક્રીન ઉપર ઇમેજ દેખાશે સ્લોથ બિયર, કે જેના જે ફર હોય છે ને એની ઉપર આ આલ્ગી લાગેલી હોય છે. બીજું હોય છે મોઇસ્ટ સોઇલમાં, એટલે કે જે ભીની માટી હોય ને સરસ મજાની, આપણે જોઈ જ છે ઘણી બધી જગ્યાએ, ત્યાં આલ્ગી આપણને જોવા મળે છે. સ્ટોન ઉપર, પથ્થર ઉપર, વુડ ઉપર, લાકડા ઉપર અને લાઇકેન. આના વિશે પણ આપણે ભણવાનું છે. આના આર્થિક મહત્ત્વ વિશે, આની લાક્ષણિકતાઓ, વર્ગીકરણ વિશે પણ આપણે ભણવાનું છે. લાઇકેન, લાઇકેન એ સહજીવન છે આલ્ગી, એટલે કે જે આપણી આ લીલ છે એનું અને ફૂગનું સહજીવન છે લાઇકેન. ઓકે, હવે અહીં આપણે જોઈશું ફોર્મ એન્ડ સ્ટ્રક્ચર, એના કેટલા ફોર્મ છે અને સ્ટ્રક્ચર છે. તો આ આના હું તમને પિક્ચર પણ અહીં જો બતાવી રહી છું. તો માઇક્રોસ્કોપિક યુનિસેલ્યુલર ક્લેમાઇડોમોનાસ છે, ઓકે, જે માઇક્રોસ્કોપિક છે એવું છે, યુનિસેલ્યુલર છે, જે ફક્ત એક જ સેલ ધરાવે છે એવું છે ક્લેમેડોમોનાસ. ક્લો કોલોનિયલ છે. કોલોનિયલ એટલે કોલોની, વસાહતી કહીએ ને, એમાં રહે છે એવું છે વોલવોક્સ. પછી આવે છે ફિલામેન્ટસ. એમાં આવે છે યુલોથ્રિક્સ અને સ્પાયરોગાયરા, જે ફિલામેન્ટસ છે. આપણને ખબર છે કે એનું જે છે આવી રીતે તાતણાઓ જેવું સ્ટ્રક્ચર હોય છે, જેનો ફોટો તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો હશે. અને આવે છે મેસિવ કેલ્પ્સ. મેસિવ કેલ્પ્સ એટલે કે જે સમુદ્રમાં જોવા મળે છે અને એ ઘણી બધી હદ સુધી લાંબા પણ થઈ શકે છે, એટલા માટે જેને મેસિવ કહેવામાં આવે છે. ઓકે, એનું ઉદાહરણ છે કેલ્પ્સ. ઓકે, તો કયા કયા છે ફોર્મ્સ એના? તો માઇક્રોસ્કોપિક પણ છે, ખૂબ જ નાનું પણ છે, કોલોનિયલ છે, વસાહતી સ્વરૂપે બધા ઘણા બધા જોડે જોડે ભેગા ભેગા રહે છે, ફિલામેન્ટસ પણ છે અને મેસિવ પણ છે, એટલે ઘણા બધા મોટા પણ છે. એવા આલ્ગીના ફોર્મ્સ અને સ્ટ્રક્ચર છે. પછી આવે છે એનું રિપ્રોડક્શન. રિપ્રોડક્શન કઈ રીતે કરે છે? આ આપણા માટે ખૂબ જ અગત્યનું છે. આમાંથી એકાદો પ્રશ્ન પૂછાઈ શકે છે, તો ખૂબ જ ધ્યાન આપીશું. રિપ્રોડક્શન કેવી રીતે કરે છે? તો વેજીટેટિવ એટલે ફ્રેગમેન્ટેશન વડે થશે. ફ્રેગમેન્ટેશન એટલે આપણે જેને અવખંડન કહીએ છીએ ગુજરાતીમાં, અવખંડનને અંગ્રેજીમાં ફ્રેગમેન્ટેશન કહીશું. તો અવખંડનની રીતે જે વેજીટેટિવ જે છે એ પ્રજનન કરે છે, રિપ્રોડક્શન કરે છે અવખંડનની રીતે. આપણે ઘણા પહેલાંથી ભણતા આવ્યા છીએ કે સ્પાયરોગાયરા લીલ અવખંડનની રીતે વાનસ્પતિક પ્રજનન કરે છે. બસ એ જ વસ્તુ છે અહીંયા. પછી આવે છે એસેક્સ્યુઅલ થ્રુ સ્પોર્સ. સ્પોર્સના થ્રુ, સ્પોર્સ એટલે જે નાના નાના સ્પોર્સ આપણે ભણ્યા છીએ, તો એનાથી એસેક્સ્યુઅલ, આ જેને આપણે અલિંગી પ્રજનન કહીએ છીએ. સેક્સ્યુઅલ એટલે લિંગી પ્રજનન, એસેક્સ્યુઅલ એટલે અલિંગી પ્રજનન. તો એ બે રીતે કરે છે. યાદ રાખીશું, આલ્ગીમાં રિપ્રોડક્શન એસેક્સ્યુઅલ બે રીતે થાય છે. ઝૂસ્પોર્સ બને છે એકમાં અને એકમાં એપ્લાનોસ્પોર્સ બને છે. ખાસ યાદ રાખીશું, એકમાં ઝૂસ્પોર્સ બને છે, એકમાં એપ્લાનોસ્પોર્સ બને છે. ઝૂસ્પોર્સમાં શું તફાવત ને એપ્લાનોસ્પોર્સમાં શું તફાવત? તો જે આ ઝૂસ્પોર્સ છે ને, એ જુઓ, તમે જોઈ શકો છો ફ્લેજેલેટેડ હોય છે. ફ્લેજેલા કોને કહેવાય? તો આવું સ્ટ્રક્ચર હોય છે, આવું જ સેમ જે સ્પોર છે, આ ગોળ છે ને એ સ્પોર છે ને એની પાછળ આવી મોટાઇલ ફ્લેજેલા લાગેલી છે, જે એને આગળ આમ આમ હલીને આગળ જવામાં મદદ કરશે, બરોબર? જે મોટાઇલ છે, મોટાઇલ એટલે કે હલનચલન કરી શકે છે. ફ્લેજેલાને આપણે ગુજરાતીમાં કશા કહીએ છીએ. કશા અને પશ્મો, પશ્મ નથી આ પણ કશા છે. કશા એટલે ફ્લેજેલા, બરોબર?
ઝૂસ્પોરમાં ફ્લેજેલા જોવા મળે છે, તે મોટાઇલ છે, ઓકે, હલનચલન કરી શકે છે. જ્યારે એપ્લાનોસ્પોર્સ છે એ નોન મોટાઇલ છે, એટલે કે હલનચલન કરી શકતા નથી. એપ્લાનોસ્પોર્સ નોન મોટાઇલ છે, હલનચલન કરી શકતા નથી. ઝૂસ્પોર્સ મોટાઇલ છે, હલનચલન કરી શકે છે. એપ્લાનોસ્પોર્સ નોન મોટાઇલ છે, હલનચલન કરી શકતા નથી, કશા હોતી નથી. જુઓ, એટલે હલનચલન નહીં કરી શકે. ઓકે, એસેક્સ્યુઅલ પ્રજનન કેટલી રીતે થાય છે? બે રીતે થાય છે. સ્પોર્સનું ફોર્મેશન થાય છે. સ્પોર્સમાં બે પ્રકારના છે, ઝૂસ્પોર્સ, એપ્લાનોસ્પોર્સ. ઝૂસ્પોર્સ મોટાઇલ છે, એપ્લાનોસ્પોર્સ નોન મોટાઇલ છે. હવે આવે છે sexual reproduction through gametes. Gametes વડે થાય છે. ઓકે, એમાં ત્રણ પ્રકારના ગેમેટ્સ છે, આઇસોગેમેટ્સ, આ સોરી આઇસોગેમસ, એન આઇસોગેમસ અને ઓઉગેમસ. ઓકે, આવા ત્રણ પ્રકારના ગેમસ છે. તો આમાં શું થશે? તો કઈ રીતે આપણે આ ત્રણ પ્રકાર પાડ્યા છે? તો બોથ ગેમેટ સિમિલર. જે આ આઇસોગેમસ છે એની અંદર બંને ગેમસ કેવા હશે? સિમિલર. જે આગળ ગેમસ બનશે એટલે પ્રજનન થશે, પછી જે બનશે એ આઇસોગેમસમાં બંને સિમિલર હશે. એટલે જુઓ, એક પાસે ફ્લેજેલા છે તો બીજા પાસે પણ ફ્લેજેલા હશે. એક આટલો મોટો છે તો બીજો પણ આટલો મોટો હશે, બરોબર? તો એને આપણે કહીશું આઇસોગેમસ. બંને ગેમસ કેવા હશે? ગેમેટ્સ સિમિલર હશે. એન આઇસોગેમસમાં શું હશે? તો બંને ગેમેટ્સ હશે ને જે એ સિમિલર નહીં હોય, ડિફરન્ટ હશે. આની અંદર સિમિલર હશે આઇસોગેમસમાં, એન આઇસોગેમસમાં ડિફરન્ટ હશે. એક મોટું હશે તો એક નાનું હશે, એક ફ્લેજેલાવાળું હશે તો એક ફ્લેજેલા વગરનું હશે, બરોબર? પછી આવે છે ઓઉગેમસ. તો જે આ ઓઉગેમસ છે એની અંદર એક મોટો હશે નોન મોટાઇલ ફિમેલ ગેમેટ. આ જે મોટો છે ને એ નોન મોટાઇલ, એની જોડે ફ્લેજેલા નથી, તો નોન મોટાઇલ છે, ફિમેલ ગેમેટ છે. ઓકે, અને આ જે નાનો છે એ મોટાઇલ મેલ ગેમેટ છે ઓઉગેમસમાં. Okay, done. આઇસોગેમસમાં બંને ગેમેટ સિમિલર હશે, એન આઇસોગેમસમાં બંને ગેમેટ ડિફરન્ટ હશે. ઓઉગેમસમાં એક મોટો હશે નોન મોટાઇલ ફિમેલ ગેમેટ અને એક નાનો હશે મોટાઇલ મેલ ગેમેટ. ઓકે, હું આશા રાખું છું કે તમને ખબર પડી રહી છે. તો આગળ હવે આપણે જોઈએ ક્લાસીસ ઓફ આલ્ગી. આલ્ગીના ક્લાસીસ શાના બેઝિસ ઉપર પડે છે? તો એના મુખ્ય આટલા ચાર બેઝિસ છે. એક પિગમેન્ટના આધારે પડે છે, એક સ્ટોર્ડ ફૂડના આધારે પડે છે, એક સેલવોલના આધારે પડે છે, ફ્લેજેલાના આધારે પડે છે. પરંતુ આપણે એને મુખ્ય જે છે એ પિગમેન્ટના આધારે વહેંચીએ છીએ, પિગમેન્ટના આધારે. તો એનું હવે આગળ આપણે જોઈએ.
ઓકે, તો આપણે પિગમેન્ટના આધારે એને ત્રણ ક્લાસીસમાં ડિવાઈડ કર્યા છે: ક્લોરોફાઇસી, ફેઓફાઇસી, રોડોફાઇસી. ઓકે, તો જે આ ક્લોરોફાઇસી છે એ ગ્રીન આલ્ગી છે, એને આપણે ગ્રીન આલ્ગી પણ કહી શકીએ છીએ. જે આ ફેઓફાઇસી છે એ બ્રાઉન આલ્ગી છે, એટલે આપણે એને બ્રાઉન આલ્ગી પણ કહી શકીએ છીએ. અને જે આ રોડોફાઇસી છે એ રેડ આલ્ગી છે, જેને આપણે રેડ આલ્ગી કહીએ છીએ એ પણ કહી શકીએ અને રોડોફાઇસી પણ કહી શકીએ. તો હવે જે આ ક્લોરોફાઇસી છે એ આપણને મોટા ભાગે ફ્રેશ વોટરની અંદર જોવા મળે છે, જ્યારે આ ફેઓફાઇસી અને રોડોફાઇસી આપણને મરાઇન વોટરની અંદર વધારે જોવા મળશે, બરોબર? તો આ એના કોમન નામ છે green algae, brown algae, red algae. તો આર આર કરીને આપણે યાદ રાખી શકીએ. રોડોફાઇસી તો રેડ આલ્ગી, ફેઓફાઇસી તો બ્રાઉન આલ્ગી અને ક્લોરોફાઇસી તો ગ્રીન આલ્ગી. હવે જે એના પિગમેન્ટ છે એ કયા છે? તો એક વસ્તુ ખાસ યાદ રાખીશું, પરીક્ષામાં પણ પૂછાઈ શકે એવો પ્રશ્ન છે કે કયો જે ક્લોરોફિલ છે એ ત્રણે ત્રણ આલ્ગીમાં કોમન જોવા મળે છે, બધી જ આલ્ગીમાં જોવા મળે છે, તો એ છે આપણો chlorophyll A. Okay, chlorophyll A આપણને ક્લોરોફાઇસીમાં પણ જોવા મળશે, ફિયોફાઇસીમાં પણ જોવા મળશે અને રોડોફાઇસીમાં પણ જોવા મળશે. ઓકે, જે છે ક્લોરોફિલ એ. તો ક્લોરોફિલ એ આપણને ત્રણે ત્રણ આલ્ગીમાં જોવા મળે છે. હવે તો અલગ શું પડે છે? આના કલર જે અલગ છે ને એ આ પિગમેન્ટના આધારે જ છે, જેને આપણે રંજક દ્રવ્ય, રંગ દ્રવ્ય કહી શકીએ, કે જે આ જે તે આલ્ગી છે એને કલર પ્રોવાઈડ કરે છે, બરોબર? તો જે આ પિગમેન્ટ છે, ક્લોરોફિલ એ છે આની અંદર મુખ્ય અને ક્લોરોફિલ બી છે, જેના લીધે આનો કલર કેવો હશે? ગ્રીન ગ્રાસ કલર હશે, બરોબર? ક્લોરોફાઇસીનો કલર ગ્રીન ગ્રાસ હશે. આપણને જે મોટા ભાગની જે આલ્ગી જોવા મળે છે એ આ ક્લોરોફાઇસીની જ હોય છે, એટલે આપણને ગ્રીન જોવા મળે છે. આપણને ભાગ્યે જ જે આ ફિયોફાઇસી અને રોડોફાઇસી જોવા મળતી હોય, કારણ કે વધારે ક્યાંની હેબિટેટ છે? મરાઇનની. એ મરાઇન વોટરમાં વધારે જોવા મળે છે એટલા માટે. હવે ક્લોરોફિલ એ અને બી ગ્રીન ગ્રાસ કલર આપે છે કોને? ક્લોરોફાઇસીને. ફિયોફાઇસીને ક્લોરોફિલ એ અને સી હોય છે. આ ઉપરાંત ફ્યુકોઝેન્થિન કરીને એની અંદર તત્વો હોય છે. શું નામ છે? ફ્યુકોઝેન્થિન. કોનામાં છે? ફિયોફાઇસીમાં. ફ્યુકોઝેન્થિન કરીને એક તત્વ છે જે એને બ્રાઉન કલર આપે છે, એટલે એનું કોમન નામ બીજું કયું છે? બ્રાઉન આલ્ગી પણ છે. હવે જે આ રોડોફાઇસી છે એમાં ક્લોરોફિલ એ તો છે જ, પણ બીજું છે ક્લોરોફિલ ડી. આપણે રેડ ઉપરથી, આ જે રેડ છે એની પરથી ડી ડી યાદ રાખી શકીએ, અથવા તો જુઓ આમાં એ બી છે, પછી સી છે વધારાનું, પછી ડી છે, એ પ્રકારે પણ આપણે યાદ રાખી શકીએ. તો ક્લોરોફિલ એ અને ડી જોવા મળે છે. ફાઇકો ફાઇકો ઇરિથ્રિન, આ ઈ છે, ફાઇકો ઇરિથ્રિન જે છે એને રેડ કલર આપે છે. એમાં ફાઇકો ઇરિથ્રિન કરીને બીજું એક તત્વ આવેલું છે જે એને રેડ કલર આપે છે. આની અંદર હતું ફ્યુકોઝેન્થિન, જે એને બ્રાઉન કલર આપે છે. કોને? ફેઓફાઇસીને. રોડોફાઇસીની અંદર બીજું આવેલું છે ફાઇકો ઇરિથ્રિન, જે એને રેડ કલર આપે છે, બરોબર? આમાં chlorophyll A B, chlorophyll A C આવેલા છે, આમાં ક્લોરોફિલ એડી આવેલા છે. ઓકે, હવે સ્ટોરેડ ફૂડ. આ ત્રણે ત્રણ જે આલ્ગી આપણે ડિસ્કસ કરીએ છીએ એમાં સ્ટોર જે ફૂડ થાય છે એ અલગ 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 સ્વરૂપમાં થાય છે. જેવી રીતે કે આપણી જે ક્લોરોફાઇસી છે એની અંદર સ્ટાર્ચના સ્વરૂપે ફૂડ સ્ટોર થશે. આપણી જે ફેઓફાઇસી છે એની અંદર જે છે લેમિનારિન અથવા મેનિટોલના સ્વરૂપે ફૂડ સ્ટોર થશે. મેનિટોલ એ એક પ્રકારનો આલ્કોહોલ છે. આપણને ખબર છે કે જે આલ્કોહોલિક કમ્પાઉન્ડ છે એની પાછળ ઓલ લાગે છે. તો આ મેનિટોલ છે એક સ્વીટ જે છે આલ્કોહોલ છે, પ્રકાર છે, જે ફેઓફાઇસીની અંદર સ્ટોર થાય છે ફૂડ લેમિનારિનના સ્વરૂપમાં અને મેનિટોલના સ્વરૂપમાં. અને રોડોફાઇસીની અંદર ફૂડ સ્ટોર થાય છે ફ્લોરિડિન સ્ટાર્ચના સ્વરૂપમાં. આ જે ફ્લોરિડિન સ્ટાર્ચ છે એ પહેલી વાર ફાઉન્ડ કરવામાં આવ્યું હતું રોડોફાઇસીની અંદર. એક પ્રકારનું સ્ટાર્ચ છે અને પહેલી વાર રોડોફાઇસીની અંદરથી જ આ સ્ટારને આ સ્ટાર્ચને ફાઉન્ડ કરવામાં આવ્યું છે, જેનું નામ છે ફ્લોરિડિન સ્ટાર્ચ, જે આપણને રોડોફાઇસીની અંદર જોવા મળશે. આ પ્રકારે એની અંદર ફૂડ સ્ટોર થાય છે. ઓકે, ફિયોફાઇસીની અંદર કયા સ્વરૂપે થશે? લેમિનારિન અને મેનિટોલ સ્વરૂપે થાય છે, જ્યારે ક્લોરોફાઇસીની અંદર સ્ટાર્ચના સ્વરૂપે ફૂડ સ્ટોર થાય છે. પછી આવે છે સેલ વોલ. તો જે આ સેલ વોલ છે એ ક્લોરોફાઇસીની અંદર સેલ્યુલોઝની બનેલી છે, આપણને ખબર જ છે. આ જે ફેઓફાઇસી છે એની અંદર સેલ વોલ સેલ્યુલોઝ તો છે જ, પણ બીજું શું છે? આલ્જીન. આ જે તત્વ છે ને એ આપણા માટે ખૂબ મહત્ત્વનું છે, બહુ જ મહત્ત્વનું છે. આપણે આગળ એનું જે ઇકોનોમિક ઇમ્પોર્ટન્સ છે એની અંદર ડિસ્કસ કરીશું. તો એની અંદર સેલ્યુલોઝ તો છે જ એની સેલ વોલમાં, પણ આલ્જીન પણ છે. અને બીજું શું છે? જે આ રોડોફાઇસી છે એની અંદર સેલ્યુલોઝ છે, પેક્ટિન છે અને પોલીસલ્ફેટ એસ્ટર છે. ઓકે, પેક્ટિન છે અને પોલીસલ્ફેટ એસ્ટર છે. કોની અંદર છે? જે આપણી રોડોફાઇસી છે, રેડ આલ્ગી, એની અંદર સેલ્યુલોઝ, પેક્ટિન અને પોલીસલ્ફેટ એસ્ટિન ક્યાં આવેલું છે? એની સેલ વોલમાં આવેલું છે.
ક્લોરોફાઇસીમાં સેલ્યુલોઝ આવેલું છે અને ફિયોફાઇસી જે છે એની અંદર આપણને સેલ્યુલોઝ અને આલ્જીન જોવા મળે છે. હવે આપણે જોઈશું ફ્લેજેલા. ઓકે, ફ્લેજેલાના આધારે આપણે ચર્ચા કરી ગયા આગળ કે કઈ કઈ રીતે ત્રણ આલ્ગી અલગ પડે છે, તો એમાં ફ્લેજેલા પણ હતું ને, તો એના ટાઈપ અને લોકેશનના આધારે પણ આ જે ત્રણ આલ્ગી છે એ અલગ પડે છે. તો જે આપણી ક્લોરોફાઇસી છે એની અંદર બેથી આઠ ફ્લેજેલા જોવા મળે છે. જેનો જે સ્પોર હશે ને એની ઉપર જુઓ તો અહીં બે ફ્લેજેલા બતાવી છે, એ હંમેશા કેવી હશે? ઇક્વલ, એટલે સાઇઝમાં બંને ઇક્વલ હશે, નાની મોટી નહીં હોય. અને એપિકલ, એપિકલ એટલે હંમેશા ઉપરની બાજુ હશે, બરોબર? ક્લોરોફાઇસીની અંદર બેથી આઠ ઇક્વલ એપિકલ ફ્લેજેલા જોવા મળે છે અને જે આ આપણી ફિયોફાઇસી છે એની અંદર બે ફ્લેજેલા જોવા મળે છે, અનઇક્વલ અને લેટેરલ. લેટેરલ એટલે કે બાજુમાં હશે, છે ને, બાજુમાં. અનઇક્વલ હશે એટલે એક નાની હશે, એક મોટી હશે, બરોબર? અને બે જ જોવા મળે, બેથી વધારે જોવા મળે નહીં. ક્લોરોફાઇસીની અંદર બેથી આઠ જોવા મળે, ઇક્વલ છે અને એપિકલ છે. પૂછાઈ શકે એવો પ્રશ્ન છે, ઉપરની બાજુ જ જોવા મળે છે. આની અંદર બે હશે, અનઇક્વલ હશે, લેટરલ હશે, બાજુમાં હશે, બરોબર? અને આની અંદર તો છે જ નહીં, એબસન્ટ જ છે. ઓકે, રોડોફાઇસીમાં ફ્લેજેલા હોતી નથી. હવે આગળ હવે એનું રિપ્રોડક્શન જોઈશું. તો જે વેજીટેટિવ હતું, જે ફ્રેગમેન્ટેશન, અવખંડન, એ બધી ત્રણે ત્રણ આલ્ગીમાં જોવા મળશે. ઓકે, એ તો કોમન જ છે, ત્રણે ત્રણ ગમે તે આલ્ગીમાં તમને ફ્રેગમેન્ટેશન જોવા મળશે. ટુકડાઓ થશે ને ટુકડાઓમાંથી નવી આલ્ગી ગ્રો થાય અને આ ફ્રેગમેન્ટેશન કહેવાય, અવખંડન જેને ગુજરાતીમાં આપણે કહીએ છીએ. એસેક્સ્યુઅલ જે પ્રોડક્શન છે એ આની અંદર જે છે ફ્લેજેલેટેડ જોવા મળશે. ફ્લેજેલેટેડ છે જ, ફ્લેજેલા છે, તો કયા ટાઈપનું હશે? ઝૂ સ્પોર્સ હશે. આગળ સ્પોર્સમાં આપણે ડિસ્કસ કર્યું કે ઝૂ સ્પોર્સ એટલે કયા પ્રકારના સ્પોર્સ હશે? ફ્લેજેલેટેડ સ્પોર્સ હશે. ઓકે, અને જેમાં ફ્લેજેલા હશે નહીં એને આપણે એપ્લાનોસ્પોર્સ કીધી. તો અહીંયા ફ્લેજેલેટેડ હશે, ઝૂ સ્પોર્સ જોવા મળશે. આની અંદર બે જ ફ્લેજેલા હતી, યાદ છે? ટુ અનઇક્વલ લેટરલ, બે ફ્લેજેલા સાઈડમાં હોય છે લેટરલ. તો અહીં જે બાય ફ્લેજેલેટેડ છે, બે જ છે, તો બાય ફ્લેજેલેટેડ ઝૂસ્પોર્સ જોવા મળશે. આમાં બેથી વધારે હોય છે એટલે આપણે અહીંયા બાય નથી લખ્યું. બેથી આઠ હોય છે, ઇક્વલ હોય છે, એપિકલ હોય છે ઉપરની બાજુ. અહીંયા બાય ફ્લેજેલેટેડ ઝૂ ઝૂસ્પોર્સ જે છે આપણને રિપ્રોડક્શન જોવા મળશે. ઓકે, અને આની અંદર તો છે જ નહીં, એબસન્ટ છે, તો કયું જોવા મળશે? તો એપ્લાનોસ્પોર્સ જોવા મળશે, જે નોન મોટાઇલ છે. ઓકે, નોન મોટાઇલ, હલી શકે એવો નથી, એવો આપણને જે છે સ્પોર્સ જોવા મળશે. હવે અહીંયા કરીએ ગેમેટ્સની વાત. ઓકે, ગેમેટ્સ આપણે જોઈએ તો જે સેક્સ્યુઅલ રિપ્રોડક્શન છે એમાં જ ગેમેટ્સનું ફોર્મેશન થશે. તો આની અંદર આપણને આઇસોગેમસ જોવા મળશે. આઇસોગેમસમાં શું હતું?
યાદ કરો, આઇસોગેમસમાં શું હતું? તો જે બંને ગેમેટ બનશે ને આપણા, એ બંને કેવા હશે? સરખા હશે. એનઆઇસોગેમસમાં અલગ હશે. ઓગેમસમાં એક શું હશે? ફ્લેજેલેટેડ મોટો ફિમેલ ગેમેટ હશે અને એક નોન ફ્લેજેલેટેડ, સોરી, એક મોટો નોન મોટાઇલ ફિમેલ ગેમેટ હશે જેમાં ફ્લેજેલા નહીં હોય, અને જે નાનો ગેમેટ હશે, જે મેલ ગેમેટ હશે, એ ફ્લેજેલેટેડ હશે, ફ્લેજેલાવાળો હશે. ઓકે, ઓગેમસમાં એવું જોવા મળશે. હવે આ બંનેમાં ત્રણે ત્રણ તો જોવા જ મળશે. શામાં? તો રોડોફાઈ, સોરી, જે ક્લોરોફાઇસીમાં અને ફેઓફાઇસીમાં આપણને બંને વસ્તુઓ જોવા મળશે. એમાં આઇસોગેમસ, એનાઇસોગેમસ અને ઓગેમસ ત્રણે ત્રણ જોવા મળશે. જ્યારે આની અંદર ફક્ત ઓગેમસ જોવા મળશે. એની અંદર શું હતું? મોટો ફિમેલ ગેમેટ હશે જેમાં ફ્લેજેલા હાજર હશે નહીં, નોન મોટાઇલ હશે, અને નાનો મેલ ગેમેટ હશે જેમાં ફ્લેજેલા હાજર હશે. બરોબર? પહેલાં આપણે કરીએ સ્પોર્ટ્સની વાત કરી હતી, એટલે એની અંદર તો ફ્લેજેલા હોતી જ નથી, અને ઓગેમસમાં આપણે ગેમેટ્સની વાત કરી રહ્યા છીએ. ઓકે, તો ઓગેમસમાં આપણને એક મોટો ફિમેલ ગેમેટ જોવા મળશે જે નોન મોટાઇલ હશે, એક નાનો મેલ ગેમેટ જોવા મળશે જે મોટાઇલ હશે. તો ચાલો હવે આપણે જોઈશું અહીં આગળ એનું જે એક્ઝામ્પલ્સ છે થોડા એ જોઈ લઈએ, કદાચ પૂછાઈ જાય. તો જે ક્લોરોફાઇસી છે એના એક્ઝામ્પલ છે વોલવોક્સ, યુલોથ્રિક્સ, એ ક્લોરોફાઇસીના એક્ઝામ્પલ છે. જે ફિયોફાઇસી છે એના ઉદાહરણ છે લેમિનારિયા, ફ્યુકસ અને ડિક્ટોયટા. તો અહીં જે આ રોડોફાઇસી છે એના ઉદાહરણ છે પોરફાયરા અને પોલિસિફોનિયા. ઓકે, તો આગળ હવે આપણે જોઈએ એના ઇકોનોમિક ઇમ્પોર્ટન્સ. ખૂબ જ અગત્યનો ટોપિક છે. આની અંદર થોડા ઘણા જ ઇમ્પોર્ટન્સ છે જે આપણે ખૂબ જ યાદ રાખવા જેવા છે. તો અહીં જે આ તમે સાંભળ્યું જ હશે સ્પિરુલિના વિશે અને ક્લોરેલા વિશે તમે સાંભળ્યું જ હશે, જે છે પ્રોટીન સપ્લિમેન્ટ છે, જે માર્કેટમાં પણ હાલ ખૂબ જ મળી રહ્યા છે અને બધા એની ખેતી પણ કરે છે. હાલ તો સ્પેશિયલ આર્ટિફિશિયલ પોન્ડ્સ બનાવે છે સ્પિરુલિનાની ખેતી કરવા માટે. તો જે આ ક્લોરેલા છે એ પ્રોટીન સપ્લિમેન્ટ છે, ખૂબ જ વધારે પ્રમાણમાં એમાં પ્રોટીન્સ આવેલા હોય છે, તો પ્રોટીન સપ્લિમેન્ટ છે અને સ્પેસ ફૂડમાં ઇવન એ યુઝ થાય છે ક્લોરેલા. અને સ્પિરુલિના જે છે એ પ્રોટીન સપ્લિમેન્ટ છે એઝ વેલ. તો આ બંને તમને એમેઝોન ઉપરથી પણ ઇવન આના ડબ્બા તમને મળી રહેશે. તો જે ક્લોરેલા છે પ્રોટીન સપ્લિમેન્ટ છે, સ્પેસ ફૂડની અંદર પણ યુઝ થાય છે અને સ્પિરુલિના પણ પ્રોટીન સપ્લિમેન્ટ છે. પછી આવે છે ફિયોફાઇસીની અંદર લેમિનારિયા જે છે અને સાર્ગેસમ એ એઝ અ ફૂડ યુઝ થાય છે. એ જે અમુક વિદેશી ફૂડ છે એની ઉપર જે છે સજાવવા માટે પણ યુઝ થતું હોય છે. Laminaria and Sargassum as a food. તમે સુશીનું નામ સાંભળ્યું હશે, તો એની અંદર જે છે એ આ બ્રાઉન આલ્ગી એને સજાવવા માટે યુઝ કરવામાં આવે છે. પછી આવે છે પોરફાયરા. આ રેડ આલ્ગી છે, રેડ કલરની હોય છે, તો એઝ અ ફૂડ પણ યુઝ થાય છે. અને આપણા માટે જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે આજના આખા લેક્ચરમાં, કે આમાંથી નવ્વાણું ટકા કદાચ પ્રશ્ન આવી શકે એવી વસ્તુ કે જે અગાર, જે માઇક્રોબાયોલોજીની લેબમાં યુઝ થાય છે, બેક્ટેરિયાને એની ઉપર ગ્રો કરાવવા માટે અગાર યુઝ થાય છે, એ અગાર એ રોડોફાઇસી રેડ આલ્ગીમાંથી બનાવવામાં આવે છે. અને એમાં સ્પેશિયલી બે આલ્ગી જે છે, જેલિડિયમ અને ગ્રેસિલારિયા. તો આ બંને જે આલ્ગી છે, આ બંને આલ્ગીનો એની અંદર યુઝ થાય છે. જેલિડિયમ અને ગ્રેસિલારિયા બંને આલ્ગીમાંથી શું બનાવવામાં આવે છે? અગાર બનાવવામાં આવે છે. ઇવન અગાર બીજી કઈ કઈ વસ્તુઓમાં યુઝ થાય છે? જેલી ખાધી જ હશે તમે, તો જેલીમાં પણ અગાર યુઝ થાય છે. એને જેલી લાઇક સ્ટ્રક્ચર આપવા માટે અગાર યુઝ કરવામાં આવતી હોય છે. તો અગાર એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ઇકોનોમિકલી આની બહુ ડિમાન્ડ છે, તો ખાસ યાદ રાખીશું. અગાર શામાંથી આપણે બનાવીએ છીએ? તો રોડોફાઇસી રેડ આલ્ગીમાંથી બનાવીએ છીએ. કઈ કઈ આલ્ગી છે? જેલિડિયમ છે અને ગ્રેસિલારિયા છે. કઈ કઈ આલ્ગી છે? જેલિડિયમ અને ગ્રેસિલારિયા બે આલ્ગી છે જેની અંદરથી આપણે અગાર બનાવીએ છીએ, રોડોફાઇસી રેડ આલ્ગીમાંથી બનાવીએ છીએ. તો હવે આજનો આપણો જે છે લાસ્ટ, આજનું જે આલ્ગી છે એના માટે જે લાસ્ટ કહી શકાય એવું ટોપિક, જે આ ફિયોફાઇસી છે, આલ્જીન એની અંદર હતું, યાદ છે ક્યાં હતું આલ્જીન? એની સેલ વોલની અંદર હતું આલ્જીન, આપણે આગળ જોઈ ગયા. તો જે આ આલ્જીન છે એ અને જે આ રોડોફાઇસી છે રેડ આલ્ગી, એની અંદર આવેલું હોય છે કેરાજીન. કેરાટીન નથી, કેરાજીન છે. ફિયોફાઇસીની અંદર આલ્જીન અને રોડોફાઇસીની અંદર કેરાજીન આવેલું હોય છે, જે હાઇડ્રોકોલોઇડ્સ બનાવે છે, જે ખૂબ જ વોટર હોલ્ડિંગ સબસ્ટન્સ છે, બરોબર? તો એ કોમર્શિયલી યુઝ થતા હોય છે. આ એનું એક ઇકોનોમિક ઇમ્પોર્ટન્સ છે કે આની અંદર આલ્જીન આવેલું હોય છે ફિયોફાઇસીમાં બ્રાઉન આલ્ગીના, આની અંદર રોડોફાઇસી છે એની અંદર કેરાજીન આવેલું હોય છે રેડ આલ્ગીમાં, જે હાઇડ્રોકોલોઇડ્સ બનાવે છે, જે વોટર હોલ્ડિંગ સબસ્ટન્સ છે. તો કદાચ પૂછી જાય હાઇડ્રોકોલોઇડ્સ કઈ આલ્ગી બનાવે છે, તો ફિયોફાઇસી એન્ડ રોડોફાઇસી બોથ. રોડોફાઇસીની અંદર કેરાજીન છે અને ફિયોફાઇસીની અંદર આલ્જીન છે, જે વોટર હોલ્ડિંગ કેપેસિટી ધરાવે છે, ખૂબ જ વોટર હોલ્ડ કરી શકે છે.
જેને હાઇડ્રોકોલોઇડ્સ કહીએ છીએ, તો એ કોમર્શિયલી યુઝ થાય છે. આનું લાસ્ટ ઇકોનોમિક ઇમ્પોર્ટન્સ હતું. તો જેટલા પણ મને અગત્યના લાગે એવા મુદ્દા હતા, જેટલું પણ અગત્યનું લાગે એવા ટોપિક હતા, એ બધા જ આજના આ વિડીયોમાં મેં આવરી લીધા છે. તો હું આશા રાખું છું કે તમને આવનારી પરીક્ષા માટે આ વિડીયો ખૂબ જ મદદરૂપ થઈ રહેશે. જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો અમારી આ ચેનલ પર નવા હોય તો આને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you friends, keep watching, keep learning.